નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. કોંગ્રેસ બ્રહ્મ સંમેલનમાં ચૂંટણી લડવા માંગતા ઉમેદવારોની કરાશે પક્ષને રજૂઆત. અમદાવાદમાં વિદ્યાની ઉપાસક દેવી સરસ્વતીની થીમ ઉપર ચિત્ર પ્રદર્શન. આનંદમાર્ગ પ્રચારક સંઘ દ્વારા યોજાયું ધર્મ મહાસંમેલન. 50 બાળકોના ચહેરા ઉપર છવાશે સ્મિત. અમદાવાદમાં યોજાયો ડ્રાઈવ શો. કોંગ્રેસ બ્રહ્મ પરિવાર દ્વારા અમદાવાદમાં યોજાયેલા સંમેલનમાં અધ્યક્ષ પદેથી બોલતા જગદીશભાઈ દવેએ જણાવ્યું હતું કે દરેક જિલ્લામાંથી કોંગ્રેસ એક બ્રાહ્મણ ઉમેદવારને ચૂંટણી લડવાની તક આપે તે માટે કોંગ્રેસ હાઈકમાન્ડને રજૂઆત કરવામાં આવશે. ગુજરાત વિધાનસભા માટે કોંગ્રેસ પક્ષની ચૂંટણી લડવા ઈચ્છતા બ્રહ્મ સમાજના ઉમેદવારોનો સર્વે કરી ગુજરાત વિધાનસભા માટે કોંગ્રેસ પક્ષમાંથી ચૂંટણી લડવા ઈચ્છતા બ્રહ્મ સમાજના ઉમેદવારોનો સર્વે કરી પક્ષને રજૂઆત કરવામાં આવશે. સંમેલનમાં ગુજરાતના તમામ તાલુકામાંથી 5-5 આગેવાનો હાજર રહ્યા હતા.
ગુજરાતમાં હંમેશા બ્રાહ્મણો એ ગાંધીજીની પુરસ્કર્તા રહ્યા છે અને ગાંધી વિચારસરણી જગતરામ દવે, રવિશંકર મહારાજ આવા બ્રાહ્મણોએ ગુજરાતને એક સાચા રસ્તા પર દોરવાનો પ્રયત્ન કર્યો છે. ક્યાંક બ્રાહ્મણો સાથે મળીને કોંગ્રેસ જોડેથી રહે, કોંગ્રેસને મદદરૂપ થાય એવી કોંગ્રેસ વિચારસરણીવાળા બ્રાહ્મણોનું આજે સંમેલન છે. ગુજરાતમાં કંઈક અંશે બ્રાહ્મણોનું રાજકીય મહત્વ ઓછું થઈ રહ્યું છે અને એ મહત્વ વધે, કોંગ્રેસમાં વધે એ માટેનો આ પ્રયત્ન.
કોંગ્રેસ પ્રેરિત બ્રાહ્મણોનું સંમેલનનું આયોજન છે. સમગ્ર તાલુકાઓમાંથી, જિલ્લાઓમાંથી, નગરોમાંથી અને શહેરોમાંથી આજે બ્રાહ્મણ કોંગ્રેસીઓ ચૂંટણીની રણનીતિ નક્કી કરવા અને આગામી દિવસમાં કોંગ્રેસને કેવી રીતે જીતાડાય એના સંગઠનને મજબૂત કરવા માટે અને કોંગ્રેસી વિચારધારાવાળા બ્રાહ્મણોને યોગ્ય જગ્યાએ પ્રતિનિધિત્વ કરવાની તક મળે એ આશયથી ઇતિહાસમાં પહેલી વખત સમગ્ર તાલુકાઓમાંથી અને જિલ્લાઓમાંથી આજે બ્રાહ્મણોને આમંત્રણ આપી અને અહીંયા બોલાવવામાં આવ્યા છે. અને આજે અહીંયા નક્કી કરીશું અમે બધા ભેગા થઈને, બ્રાહ્મણો ભેગા થઈને, કે આગામી દિવસની અંદર કોંગ્રેસની વિજય પતાકા કેવી રીતે ફરકે એ બાબતમાં મહત્વના નિર્ણયો લઈશું અને બ્રહ્મ સંકલ્પ કરીશું આજે કે જ્યાં સુધી કોંગ્રેસની સરકાર ગુજરાતમાં સત્તારૂઢ નહીં થાય ત્યાં સુધી બ્રાહ્મણો જપીને નહીં બેસે.
ગુજરાતમાં આજે જે ગૌ હત્યારી, ગાયોના ગોચર વેચવાવાળી, ધર્મદ્રોહી, હિન્દુદ્રોહી અને ખાસ કરીને બ્રાહ્મણદ્રોહી જે ભાજપની સરકાર રાજ કરી રહી છે, એની સામે બ્રાહ્મણ ચાણક્ય, પરશુરામ અને મહાદેવના પંથે એક ઉગ્ર આંદોલનાત્મક રૂપમાં બહાર આવે, કોંગ્રેસની સરકાર ગુજરાતમાં બને, એમાં બ્રાહ્મણોનું યોગદાન એ પ્રસ્થાપિત થાય, બ્રાહ્મણોની આબરૂ એ કોંગ્રેસની અંદર એ નોંધપાત્ર થાય, બ્રાહ્મણ આગેવાનો એ વિધાનસભાની અંદર પોતાનું યોગદાન કરીને કોંગ્રેસને વિજયના પંથે લઈ જાય, એના માટે અમે મળ્યા છીએ. આગામી દિવસોમાં જગતભાઈ, જગદીશભાઈ અને પ્રકાશભાઈના સાથે રહીને ગુજરાતની અંદર એક વિશાળ સંખ્યામાં અમે બધા મિત્રો અલગ અલગ સ્વરૂપમાં મળી અને ગાંધીનગરમાં કોંગ્રેસનું રાજ આવે અને બ્રાહ્મણ સમાજને ગૌરવ થાય એવી દિશામાં અમે આજે ચર્ચા કરીશું. આપ સૌનો આભાર.
આ પ્રસંગે જગદીશભાઈ દવેની સામાજિક સંગઠન સંકલન સેલના ચેરમેન તરીકે કરવામાં આવેલી નિમણૂકને બ્રહ્મ સમાજે આવકારી હતી. કાર્યક્રમના સંયોજક અને યુવા નેતા જગત શુકલે ગુજરાતના બ્રાહ્મણોને એક થઈ કોંગ્રેસને શક્તિ આપવા અને સંગઠિત થઈ વિધાનસભાની ચૂંટણીમાં પરોવાઈ જવાની હાકલ કરી હતી. જ્યારે પ્રદેશ કોંગ્રેસ મંત્રી જયપ્રકાશ ઠાકરે જણાવ્યું હતું કે ગુજરાતમાં ગૌ હત્યા, ધર્મદ્રોહી તથા બ્રાહ્મણોનું અપમાન કરતી ભાજપ સરકારને જાકારો આપી કોંગ્રેસને વિજયી બનાવવા હાકલ કરી હતી. સંમેલનમાં બ્રાહ્મણ સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસને વિજયી બનાવવાની પ્રતિજ્ઞા લીધી હતી. અમદાવાદના પાલડી વિસ્તારમાં 14મી ઓક્ટોબર સુધી વિશ્વ નંદીકર જૈન સંઘ દ્વારા ચિત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચિત્ર પ્રદર્શન વિદ્યાની ઉપાસક દેવી સરસ્વતીની થીમ ઉપર પ્રથમ વખત ગુજરાતમાં યોજાયું છે. એક્ઝિબિશનમાં 200થી વધારે પેઇન્ટિંગ્સ ઉપલબ્ધ છે. આ તમામ પેઇન્ટિંગ્સની આગવી વિશેષતા પણ છે, જેમાં કલાના કસબીઓએ સોનાનો ઉપયોગ, પીંછીના ઉપયોગ વગર માત્ર હાથની કરામતથી રંગો કંડાર્યા છે, તો ગુલાબની પાંખડીઓ અને મંત્ર દ્વારા ચિત્રોને આબેહૂબ ઓપ આપવામાં આવ્યો છે.
સરસ્વતી માતા એટલે આમ જોઈએ તો સંપૂર્ણ જ્ઞાન અને પ્રકાશની માતા કહેવાય. સૂર્યના પ્રકાશ કરતાં અધિક પ્રકાશ જ્ઞાનનો મનાયો છે અને જેની પાસે જ્ઞાન નથી એની પાસે કદાચ તમામ શક્તિ, સંપત્તિ કે ગમે તેટલી એ મિલકત હશે તો પણ એની ગતિ સારી કહેવાતી નથી. કેમ કે સમ્યક જ્ઞાન એ જ પોતાનું ઓરિજિનલ સ્વરૂપ છે એ સમજવા માટે પણ ઘણી વખત વર્ષો ઓછા પડે. અત્યારે 200થી અધિક કલાકારોએ પોતાની જે અહીંયા કલાકૃતિઓ બનાવી છે અને એમાં જે પોતાના પ્રાણ પૂર્યા છે, અલગ અલગ પ્રકારના જે એ લોકોએ પોતાના મટીરિયલ વાપરીને સૂઝબૂઝ વાપરી છે અને એને જે માતાને જીવંત બનાવવાના પ્રયાસ કર્યા છે એ અમદાવાદમાં જ નહીં, આમ જોઈએ તો ઘણા બધા ટાઈમ પછી આટલું બધું કલેક્શન ભેગું થઈને આ પહેલી વખત આ થાય છે. અગાઉ મહારાષ્ટ્રમાં પણ, મુંબઈમાં પણ થયેલા હતા, પણ આ વિશિષ્ટ પિક્ચરોમાં કેટલાકે પોતાને પરફેક્શન, એક્સપ્રેશન, એની કલાકૃતિ, એના ભાવો, એનું આખું એમ કે ને સિક્સ સેન્સ વાપરીને વિઝન વાપર્યું હોય એ રીતનું એ એમાં વાપર્યું છે. કેટલાકે ટાંકણીના પોઈન્ટ ઉપર કલર નહીં, પીછી નહીં, બ્રશ નહીં, પણ એ રંગ વાપરીને એને આખું પિક્ચર બનાવ્યું છે, જેની અધિક મૂલ્યવાન છે. કેટલીક તાંજોર શૈલીની છે, કેટલીક દક્ષિણ ભારતની છે, કેટલીક બંગાળ શૈલીની છે, કેટલાક મંત્રમયી સરસ્વતી છે, કેટલાક ગોલ્ડન વરખ વાપરીને આખું બહુ અત્યંત કિંમતી ઉપકરણ વાપર્યા છે.
આ ઉપરાંત દક્ષિણી શૈલીમાં બિરાજમાન માં સરસ્વતીનું સુંદર ચિત્ર પણ તૈયાર કરવામાં આવ્યું છે. આ ચિત્રો 7 વર્ષથી માંડીને 74 વર્ષની વ્યક્તિઓ દ્વારા તૈયાર કરાયા છે. પ્રદર્શનમાં જૈનો સહિત અનેક સમાજના ચિત્રકારોએ પણ ભાગ લીધો છે. સરસ્વતી માતાની થીમ ઉપર યોજાયેલા ચિત્ર પ્રદર્શન પાછળનો હેતુ લોકો વિદ્યાની ઉપાસક દેવી માં સરસ્વતીના મહત્વને પીછાણે તે માટેનો છે. પ્રદર્શન પૂર્ણ થયા બાદ શ્રેષ્ઠ ચિત્રને રૂપિયા 21,000નો પુરસ્કાર પણ એનાયત કરવામાં આવશે. અમદાવાદના થલતેજ વિસ્તારમાં આનંદ માર્ગ પ્રચારક સંઘ દ્વારા ધર્મ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના આચાર્ય વિશ્વાનંદ અવધૂતે પ્રેરણાત્મક પ્રવચન આપ્યું. આનંદ માર્ગ વિશ્વવ્યાપી સેવાલક્ષી સંસ્થા છે અને યુનોમાં સ્વૈચ્છિક સંસ્થા તરીકે નોંધાયેલી પણ છે. આનંદ માર્ગની સ્થાપના 1955માં બિહારના મુંગેર જિલ્લામાં થઈ હતી.
गुजरात से आनंद मार्ग एक शंखनाद करना चाहता है कि धर्म आधारित जीवन और समाज की नींव डाल करके भारत को विश्व के नेतृत्व के लिए एक भूमिका तैयार कराना, उस काम को हम लोग यहाँ से शुरुआत कर रहे हैं अहमदाबाद से। इसी काम के लिए हमारे पुरोधा प्रमुख जी श्रद्धेय आचार्य विश्वदेवानंद जी अवधूत महाराज ने आज और कल धर्म महासम्मेलन करेंगे, जिसमें गुजरात और आसपास के राज्यों से, कुछ भारत के अन्य हिस्सों से लोग पहुंचना शुरू कर दिए हैं। कल सुबह तक लोग आएंगे, क्योंकि मेन प्रोग्राम हमारा कल है।
इसी काम के लिए हम लोग जा रहे हैं।
સંસ્થા દ્વારા શાળાઓમાં તબીબી શિબિરો, વિનામૂલ્યે યોગ સાધનાનું શિક્ષણ પણ આપવામાં આવે છે. આ ધર્મ મહાસંમેલનને સફળ બનાવવા રમેશભાઈ ભરવાડ અને નરેન્દ્ર સોમાણી સહિતના અગ્રણીઓએ ભારે જહેમત ઉઠાવી હતી. ઇન્ટરનેશનલ ક્લેક્ટ કેર સંસ્થા ઓપરેશન સ્માઇલી દ્વારા નવરાત્રીના અનુસંધાને 50 બાળકોના ચહેરા ઉપર સ્મિત રેલાવવામાં આવશે. સેટેલાઇટ વિસ્તારમાં આવેલી ઠાકરસી ચેરિટેબલ હોસ્પિટલમાં એવા બાળકોનું ઓપરેશન થશે કે જેઓના હોઠ ચીરાયેલા છે. આજથી શરૂ થયેલી આ નિઃશુલ્ક શિબિર 13મી ઓક્ટોબર સુધી ચાલશે. આ નિઃશુલ્ક સર્જરી અભિયાનમાં નિષ્ણાત તબીબોની મદદ પણ લેવામાં આવી છે. ગુજરાતમાંથી આવા 50 બાળકોને શોધી કઢાયા છે જેમના હોઠ અને તાળવામાં જન્મજાત ખામી હોય. અમદાવાદ અગાઉ ભાવનગર, રાજકોટ અને ડીસામાં પણ નિઃશુલ્ક શિબિરો યોજાઈ ચૂકી છે. ઓપરેશન સ્માઇલીની સુવિધા દેશના અન્ય 5 શહેરોમાં પણ ઉપલબ્ધ છે. ઓપરેશન દરમિયાન દર્દીઓની સુરક્ષા સૌથી મહત્વની બાબત હોય છે. સર્જરી અગાઉ વિવિધ ટેસ્ટ પણ કરાવવામાં આવ્યા છે. દિલ્હી, મુંબઈ અને ચંદીગઢના ગ્રાહકોને મોહિત કર્યા બાદ ફોર્ડનું નવું એન્ડેવર મોડલ હવે અમદાવાદીઓને રીઝવશે. ખાસ ડિઝાઇન કરવામાં આવેલો ડર્ટ ટ્રેક અમદાવાદ એજ્યુકેશન સોસાયટીના ગ્રાઉન્ડ ઉપર તૈયાર કરવામાં આવ્યો હતો. અહીં ફોર્ડની નવી કારનો ડ્રાઈવ શો યોજાયો હતો, જેમાં નવી કારમાં ગ્રાહકોએ પણ ડ્રાઈવની મજા માણી. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.